વાત કરીએ તો ગાંધીનગરમાં હર્ષ સંઘવીએ ગરબા મુદ્દે મોટું નિવેદન આપ્યું છે. આપણી સુરક્ષા માટે દેશની સરહદ પર કામ કરતા વીર જવાનોને અભિનંદન. રાજ્યમાં આવતીકાલે Operation Sindoorની શક્તિ નજરે પડશે. દેશના જવાનોને અભિનંદન આપતા લોકો ગરબે ઘૂમશે. આવતીકાલે 10 મિનિટ વિશ્વ વિક્રમ બનાવવાનો છે. એક સાથે લાખો લોકો Operation Sindoor પર ગરબા રમશે. આ એક મોટું નિવેદન ગૃહ રાજ્યમંત્રી દ્વારા આપવામાં આવ્યું છે કે લાખો લોકો Operation Sindoor પર ગરબા રમશે.
રવિવારે આખા રાજ્યમાં હજારો ગરબાઓમાં, શેરીઓમાં, મંડલીઓમાં રાત્રે 11 વાગ્યાથી 11:10 સુધી મા અંબાની ભક્તિ જોડે જોડે Operation Sindoorની શક્તિ નજરે પડશે. માઈ ભક્તો માતાજીની ભક્તિ જોડે જોડે દેશના વીર જવાનોને અભિનંદન આપતા ઓપરેશન સિંદૂરના ગરબા ઉપર ગરબા ઝૂમતા અને ગરબી લેતા આપણે સૌને નજરે પડશે.